શહેરા તાલુકાના બામરોલી ગામે વૃદ્ધની હત્યાનો પર્દાફાશ, ત્રણ આરોપી પોલીસ પકડમાં. શહેરા તાલુકાના બામરોલી ગામે વૃદ્ધના અકસ્માત મોત મામલે ચોંકાવનારા ખુલાસા થયા છે. મરણ જનાર વૃદ્ધના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં તેમના માથાના ભાગે ગંભીર ઇજાના નિશાનો જણાતા હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. શહેરા પોલીસે ઝડપી કાર્યવાહી હાથ ધરી છે અને ત્રણ આરોપીઓને પકડી પાડ્યા છે, જેમાં એક આરોપી સગીર વયનો છે. પ્રાપ્ત માહિતી અનુસાર બામરોલી ગામના પુનાભાઈ કાનાભાઈ ચારણ મંગળવારની રાત્રે નરસાણા ગામે નાડા ફળિયા તરફ આવેલા ખેતરમાં પાણી મૂકવા માટે ગયા હતા. તેમના પરત ન ફરતા ભાણાએ ફોન કર્યો, ત્યારબાદ ગામના એક વ્યક્તિએ તેમના મૃતદેહ નાળા પાસે પડ્યો હોવાની જાણ કરી. પરિવારજનો સ્થળ ઉપર પહોંચ્યા ત્યારે પુનાભાઈનું મૃતદેહ બાઇક સાથે પડ્યું હતું. શહેરા પોલીસને જાણ કરાતા લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી હતી અને પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં માથાના જમણા ભાગે ગંભીર ઇજાના નિશાનો જણાતા પુનાભાઈની હત્યા કરાઈ હોવાની વિગતો બહાર આવી છે. પીઆઈ અંકુર ચૌધરી અને તેમની ટીમે તાત્કાલિક તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને ઝીણવટપૂર્વકની તપાસ બાદ પોલીસને ત્રણ આરોપીઓ સામે સાક્ષી મળી હતી. પોલીસે ગણતરીના દિવસોમાં જ ત્રણેય આરોપીઓને ઝડપી પાડી હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે.
તારીખ 16/3/25ના રોજ શહેરા પોલીસ સ્ટેશનની અંદર સામંતભાઈ પુનાભાઈ ચારણ, રહેવાસી બામરોલી નાઓએ તેમના પિતા પુનાભાઈ કાનાભાઈ ચારણ નાઓની હત્યા બાબતે એક ફરિયાદ આપેલી. તેઓની ફરિયાદની અંદર હકીકત એવી હતી કે તેમના પિતા નરસાણા ગામે ગયેલા, રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા ઈસમોએ કોઈ કારણસર તેમના ઉપર ગંભીર રીતે ઘાતક હથિયારથી હુમલો કરી અને ઈજા પહોંચાડેલ હોય અને તે દરમિયાન તેનું મૃત્યુ થયેલ. એ બાબતે અજાણ્યા ઈસમો વિરુદ્ધ તેઓએ શહેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને ત્યારબાદ આ ગુનાની તપાસ શહેરા પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ચૌધરી સાહેબના હવે તપાસ સંભાળેલી. આ અનડિટેક્ટ ગુનો હોય તે ગુનો ડિટેક્ટ કરવા માટે રેન્જ આઈજીપી શ્રી નાઓ તેમજ એસપી શ્રી પંચમહાલ નાઓએ સૂચના આપેલી. એ અનુસંધાને આ ગુનાના ડિટેક્ટ કરવા માટે તમામ પ્રકારના પ્રયત્નો હાથ ધરેલા. સર્વેલન્સ સ્ટાફ તેમજ ટેકનિકલ સ્ટાફનો ઉપયોગ કરી અને સ્થાનિક સોર્સનો ઉપયોગ કરી આ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે. આ ગુનાની અંદર સંડોવાયેલા આરોપી મહેન્દ્રભાઈ ઉર્ફે મેડો, જસવંતભાઈ પરમાર, રહેવાસી નરસાણા, તેમજ મનીષ રામુભાઈ પરમાર, રહેવાસી બામરોલી ગુજર અને એક કાયદામાં સંઘર્ષમાં આવેલ બાળક, એમ ત્રણ આરોપીએ જે મિત્રો થાય છે એ આ ગુનાની અંદર સંડોવાયેલા હતા અને તેઓની આ બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે.
જી, શું બનાવ બન્યો છે?
એટલે સાંજે અમે જે 7 વાગે અલગ પડ્યા ને, એટલે મને મારવામાં કે તું પેલું દૂધ કાઢ લે, એટલે હું તબેલે જતો આવું અને ખેતરમાં જે પાણી મૂકવાનું છે એની ભલામણ કરતો આવું. હવે 7 વાગ્યા પછી મારા ઘરે નીકળ્યા, 7ની આજુબાજુમાં આયા ઘરે, ઘરેથી ચા પીને ગયા એના તબેલે.
તબેલેથી ત્યાં બેઠા હતા ને મેં 8:30 ફોન કર્યો તો મને કહે, તું બસ, હું હવે નીકળું છું અહીંયાથી, તું મારા ઘરે આવી ડેરીમાં દૂધ ભરીને. એટલે 9ની આજુબાજુ અમે અહીંયા આવ્યા એમના ઘરે. આવીને અમે બેઠા ને 5-10 મિનિટની અંદર ફોન આવ્યા એમના છોકરા ઉપર કે અહીં પડી ગયા છે નાળા ઉપર, એટલે તમે આવો. એટલે મારી ગાડી અહીંયા પડેલી હતી, અમે ગાડીમાં ત્રણ બેસીને ત્યાં ગયા જગ્યા નાળા ઉપર, તો ત્યાં લોહી લવાની હાલતમાં પડેલા હતા. પછી ત્યાં જોયું અમે તે ખલાસ થઈ ગયા હતા. પછી અમે તાલુકા પ્રમુખને ફોન કર્યો, એમણે પીઆઈ સાહેબને વાત કરીને પોલીસની ગાડી મોકલી હતી તાત્કાલિક.
ત્યારબાદ પોલીસે આવીને શું કર્યું?
પોલીસ આવ્યા પછી તપાસ કરીને લઈ ગયા હતા પીએમમાં, સરકારી હોસ્પિટલમાં પીએમ માટે.
શું નામ આપનું?
એ મારું નામ ચારણ લાલાભાઈ વસરામભાઈ.
શું નામ આપનું?